Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં ફરી આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હાલ આપણે ગ્રુપમાં એક મેસેજ મૂક્યો કે ભાઈ નવોદયની એડમિટ કાર્ડ એટલે કે જે હોલ ટિકિટ, પરીક્ષા વખતે તમે જ્યારે જાઓ છો ત્યારે તમારી જે રિસિપ્ટ સાથે લઈ જવાની છે એને કહેવાય એડમિટ કાર્ડ, જેને આપણે હોલ ટિકિટ પણ કહીએ છીએ. મિત્રો, એ જે લિંક આપેલી હતી નવોદયની જે વેબસાઇટ ઉપરથી આપણે ગ્રુપમાં શેર કરી, પણ એ લિંકમાં કોકને નીકળી અને ઘણા એને અત્યારે બંધ છે. જે મિત્રો ટેકનિકલ એરર છે, નવોદયની જે વેબસાઇટ ઉપર છે એ જે ડાઉનલોડ એડમિટ કાર્ડ નથી થતા, એમાં કંઈ મારો કોઈ ઇસ્યુ નથી, નથી કંઈ મારો એમાં કંઈ રોલ, ઉપરથી જ એ મિત્રો ડાઉનલોડ નથી થતી, અત્યારે બંધ છે, ટેકનિકલ એરર આવે છે. એક બે દિવસ રાહ જુઓ, કેમ કે તમે મને કોલ કરો કે સાહેબ લિંક આપી છે એ લિંકમાં ખુલતી નથી આમ છે, તો મિત્રો એનું સોલ્યુશન પણ કોણ આપશે? એ લોકો જ આપશે. એટલે અત્યારે કોઈ જાતના મને કોલ ન કરે. ફક્ત એડમિટ કાર્ડની અંદર તમારે શું કરવાનું છે, તમારા જે નંબર હોય, કન્ફર્મેશન જે નંબર સીટ ઓલા નંબર છે આપણા, બરાબર, એ નંબર નાખવાના છે અને ખાસ તમારી બર્થ ડેટ, આ બે વસ્તુ. હાલ જો મિત્રો મેં પણ આજે આ જ રીતે લિંકની અંદર આપણે ગ્રુપની અંદર જે શેર કરીએ લિંક અત્યારે તમારી સામે જ ઓપન કરું છું, આપ જોઈ શકો છો આ ફોનની અંદર અત્યારે તમારી સામે જ ઓપન કરું છું, પણ આ રીતે જો આ રીતે ખુલે છે, ઓકે. અને એમાં બાળકના રજિસ્ટ્રેશન નંબર નાખવાના છે અને બર્થ ડેટ નાખવાની છે અને કેપ્ચા કોડમાં જે માઇનસ પ્લસ કરવાના હોય છે નાખો એટલે ખુલી જાય. પણ મિત્રો નથી અત્યારે ખુલતી તો કોઈ ઇસ્યુ નથી, વધીને મિત્રો બે દિવસમાં એ સોલ્વ થઈ જશે. પણ આપણું એક ધ્યેય છે કે નવોદયમાં જો પાસ થવું હોય, હું બોલું છું પાસ થવું હોય તો એક જ વાત મિત્રો ખાસ, હવે સમય નથી કે બધું ભેગું કરવાનું, પણ હવે એક વસ્તુ તમને ખાસ કહી દઉં, તમારે જે નાની નાની ટ્રિક્સ છે, ઓપ્શનને ખોટા ઓપ્શનને દૂર કરવાના, ફકરાને વાંચી અને જવાબની નજીક જવાનું છે, શું જવાબ હશે, શબ્દોને પકડવાના છે ને ગણિતની ખાસ અમુક ટ્રિક્સ હોય છે, એ જો ટ્રિક્સ શીખી લેશો તો 100% સફળ થશો. ઓછો સમય છે. હવે અત્યારે હું તમને એ કહું છું કે ટ્રીક એન્ડ ટ્રીપ્સ આપણા વિડીયો છે, અપેક્ષાનો એકો કરીને એક વિડીયો 30-35 દાખલા તમને આપ્યા છે, અમુક ટ્રિક્સ બધી આપી છે. ટ્રીક એન્ડ ટ્રીપ્સ નામના વિડીયોનું એક પ્લેલિસ્ટ છે, એ પ્લેલિસ્ટ હું તમને શેર કરું છું. એમાં 30 વિડીયો છે, 5-5 દાખલા મિત્રો હશે. આરામથી તમે એક દિવસના 10 વિડીયો જોઈ લ્યો તો તમારી પાસે, ખાસ કહું છું, જો 10 વિડીયો તમે જોઈ લીધા તો 10 ગુણ્યા 5 50 વિડીયો, 50 પ્રશ્નો તમારા મિત્રો, 10 ગુણ્યા 5 એટલે 50 પ્રશ્નો તમારા સોલ્વ થશે ને 50 ટ્રીક તમને મળશે. એની સામે હોમવર્કમાં તમને આપું છું એ 50 દાખલા તમારે જાતે ગણવાના છે. તો આ રીતે થોડુંક જોજો. અને તમારા માટે અત્યારે મિત્રો, ભૂમિતિના પ્રશ્નો લઈને હું આવીશ. કેવા કેવા ભૂમિતિ છે, અમુક પાછા પણ આ વર્ષને ધ્યાનમાં રાખીને થોડાક યુનિક કોન્સેપ્ટ તમને આપવા છે. એ વિડીયો તમને વધીને શનિવારથી. હાલ અમારે એસઆઈઆરની કામગીરીમાં ખૂબ જ વ્યસ્ત છે અમે, એટલે આ વખતે સેમિનાર પણ નથી થયો, બરાબર? એસઆરઆઈની જે કામગીરી છે એને કારણે આજે આ વર્ષે આપણે સેમિનાર મુલતવી રાખ્યો છે. પણ સેમિનારમાં જે વસ્તુ આપણે આપવાની હતી એ વસ્તુ હું તમને વિડીયોથી આપીશ, જેથી કરીને તમને, ખાસ કહું છું, તમને નુકસાન ન થાય, તમે સફળતા અટકે નહીં, તમે સફળતા જરૂર મળે, 100% મળે એવું આત્મવિશ્વાસ આપણે કેળવી લઈશું. ઓકે, વિડીયો શેર કરજો અને નથી જેને પેપર લીધા એ પેપર લઈ અને પેપર આપવા માંડો. તમારી પાસે હજુ આજે સમય છે, ગોલ્ડન ટાઈમ છે. સવારે ઉઠી 6 વાગે એ પેપર આપો, 8 વાગે પૂરું કરો. પપ્પા સોલ્યુશન, મમ્મી સોલ્યુશન, જે કંઈ કરાવતા એ સોલ્યુશન જોઈ આન્સર કી ચેક કરે. ઓએમઆર શીટથી જ પેપર આપો. વળી જે દાખલા નથી આવડ્યા એ દાખલાની પ્રેક્ટિસ કરો. 12 વાગે બીજું પેપર. એક દિવસના ત્રણ ત્રણ પેપર તમે સોલ્વ કરો. ખાસ 10 દિવસમાં 30 પેપર સોલ્વ થઈ જાય. અને જે બાળકોએ પેપર આપી દીધા, હવે શું કરે? ફરી રિપીટ આપો પેપર, ફરી રિપીટ મિત્રો પેપર આપો. ઓકે, ખાસ એકને એક પેપર બે વાર આપવાથી તમને ફાયદો થશે, થશે ને થશે. તમારી ભૂલ છે પુનરાવર્તન થશે, તમને ઘણું બધું નવું જાણવા મળશે. તો ખાસ કેટલા બાળકો 90 પ્લસ ગયા છે મને કોમેન્ટ આપે. 90 પ્લસ પેપરમાં ગયા હોય મને ખાસ કોમેન્ટ આપે કે હા સર, મારે 90 પ્લસ છે. ને કેટલા બાળકોને નવોદયમાં મેરિટમાં આવવું છે એ પણ કોમેન્ટ આપે. અબકી બાર નવોદય પાસ, આ વાત આત્મવિશ્વાસ સાથે બોલે એ મારે સાંભળવું છે. કોમેન્ટ આપજો. જય હિન્દ, જય ભારત.